નમસ્કાર, gujaratnews જોઈ રહ્યા છો આપ અને Day Special કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. આજના કાર્યક્રમમાં આપણે વાત કરવાની છે આયુષ્માન ભારત દિવસ વિશે. આજના દિવસને એટલે કે ત્રીસ એપ્રિલને આયુષ્માન ભારત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શા માટે? એટલા માટે કેમ કે કેન્દ્ર સરકારની અત્યાર સુધીની સૌથી મોટી આરોગ્યની વીમા યોજના એટલે કે આયુષ્માન ભારત યોજના જે શરૂ થઈ હતી બે હજાર અઢારમાં અને પાંચ વર્ષ થયા આ યોજનાને, તો પાંચ વર્ષની અંદર આપણે આ યોજનાના લેખા જોખા માપવાના છે. મારી સાથે ત્રણ વ્યક્તિઓ જોડાયા છે જે આ યોજનાના લેખા જોખા માપવામાં આપણને માર્ગદર્શિત કરશે, આપણને મદદ કરશે. અને સૌથી પહેલા મારી સાથે જોડાયા છે સામાજિક કાર્યકર્તા દીપિકાબેન ત્રિવેદી. અને દીપિકાબેન જેમણે ગ્રાઉન્ડ લેવલે કામ કર્યું છે આયુષ્માન યોજનાને લોકો સુધી પહોંચાડવા માટે. ત્યારબાદ મારી સાથે જોડાયા છે પ્રોજેક્ટ ફિલ્ડ ઓફિસર ભૂમિકાબેન પટેલ, કે જેઓ સરકાર તરફથી આ યોજનાને અમલીકરણમાં શું પડકારો છે તેના વિશે આપણી સાથે વાત કરશે. આ સાથે જ આ યોજનાના એક લાભાર્થી પણ આપણી સાથે જોડાયા છે ઋતાબેન પટેલ. આપ ત્રણેયનું સ્વાગત છે Day Special કાર્યક્રમમાં. પહેલો સવાલ મારો હશે દીપિકાબેન આપને. દીપિકાબેન, જ્યારે આયુષ્માન યોજના બે હજાર અઢારમાં યોજના લોન્ચ થઈ ત્યારથી લઈને જ્યારે રૂરલ લેવલ પર આપણે જ્યારે આ યોજનાનું અમલીકરણ કરવાનું હતું, તમારી સમક્ષ કયા અને કેવા પડકારો હતા? દીપિકાબેન.
ભારત વર્ષની અંદર આયુષ્યમાન કાર્ડ ન હતું ત્યારે ગરીબ, વંચિત, છેવાડા માનવીને દવાઓનો ખૂબ જ ખર્ચ થતો હતો, જેમને પોસાય તેવો નહોતો. ઇન્સ્યોરન્સ કંપનીઓ દ્વારા વીમો ઉતરાવે ત્યારે એ લોકો દીવા દવાઓ કરી શકતા હતા. જ્યારે આજે ત્રીસ એપ્રિલ બે હજાર અઢારના દિવસથી જ્યારે આયુષ્યમાન ભારત યોજનાની શરૂઆત થઈ ત્યારથી ગરીબ બીપીએલ ધારક કાર્ડ ધારકો, ગરીબ અને વંચિત છેવાડાના માનવીઓને ખૂબ જ સરકારી હોસ્પિટલોમાં અને સારી સારી હોસ્પિટલોમાં લગભગ સત્તરસોથી વધારે હોસ્પિટલોમાં એમને ટ્રીટમેન્ટ મળે છે. જેઓ નાનામાં નાનાથી માંડી મોટા ઓપરેશનો સુધી ગરીબ બાળકોને જો ધારો કે એમને ડિલિવરી પણ હોય તો ડિલિવરી પણ બાળકનો જન્મ થાય તો ઘરે પણ ડિલિવરી વાળી આયુષ્માન ગાડી મૂકવા ઘેર આવે છે અને ગરીબ વંચિત બાળકોએ ખૂબ જ એમનો લાભ લીધો છે. આ આયુષ્યમાન ભારત કાર્ડ ને અભિનંદન આપીએ છીએ. આજે ત્રીસ એપ્રિલ ના દિવસે કાર્ડ જેને જેને આયુષ્યમાન કાર્ડ લેવા માટે તેઓને સામાન્ય બસ આધાર કાર્ડ, પાન કાર્ડ, અને આયુષ્યમાન કાર્ડ નીકળે છે અને દરેક નાનામાં નાના વ્યક્તિને કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર આ કાર્ડ નીકળે છે અને દરેક લોકોને નાનામાં નાની નાત જાતના ભેદભાવ વગર દરેક સમાજને આનો લાભ મળે છે. અને ખૂબ જ મોટી સંખ્યામાં ભારત વર્ષ એટલે કેન્દ્ર સરકાર પાંચ લાખ રૂપિયા અને રાજ્ય સરકાર પાંચ લાખ રૂપિયા એમ કરીને હવે તો દસ લાખ રૂપિયા સુધીની દવાઓની સેવાઓ લોકોને મફત સારવાર આપવામાં આવે છે. એમાં કોઈ જ ઇન્સ્યોરન્સની જરૂર નથી, પહેલા પણ કોઈ રૂપિયા કાઢવામાં આવતા નથી અને ફક્ત ને ફક્ત ફ્રીમાં આ યોજનાનો લાભ નાનામાં નાના પરિવાર લોકો લેતા હોય છે અને આ યોજનાનો ખૂબ જ
બિલકુલ દીપિકાબેન, જી બિલકુલ દીપિકાબેન, પરંતુ હવે આ જયારે યોજના છે, આ યોજના વિશેની બેઝિક માહિતી એ આપણને સૌને ખબર છે. હવે મારે તમને સવાલ એ પૂછવો છે, એક સામાજિક કાર્યકર્તા તરીકે જ્યારે તમે ગ્રામીણ વિસ્તારોમાં જાઓ છો, જ્યારે આ યોજનાને લગતા જે કાગળિયા છે, જેમ કે ઘણા બધા ડોક્યુમેન્ટ્સની પણ જરૂર પડતી હોય છે, આવકનો દાખલો છે, રહેઠાણ પુરાવો છે, અને એ પ્રકારના જ્યારે ક્રાઇટેરિયા છે આ યોજનામાં, ત્યારે એવા લોકો કે જે નિરક્ષર છે અને એવા લોકો છે જેમને કાગળિયા કેવી રીતના એકઠા કરવા, કોને ક્યાં અરજી આપવાની છે, કોના સિગ્નેચર લેવા, એ બધી જે ફોર્મેલિટીઝ હોય છે એનો ખ્યાલ નથી, ત્યારે એક સામાજિક કાર્યકર્તા તરીકે આ પ્રકારના લોકોને તમે કેવી રીતે મદદરૂપ થાવ છો?
મદદરૂપમાં એવું છે કે જો નાના કોઈ એવો આવક રહેઠાણનો પુરાવો કદાચ ખૂટતો હોય તો ત્યાંના સ્થાનિક કોર્પોરેટર છે એ લોકો એમને અભિપ્રાય લખી આપે તો એ પણ ચલાવી લેતા હોય છે. અને મામલતદાર ઓફિસમાંથી તમારું Aadhaar card, PAN card, ration કાર્ડની કોપી આપો તો તરત આયુષ્યમાન કાર્ડ નીકળે છે. પહેલા પરિવારના મેઇન વ્યક્તિનું નીકળે છે, એના ત્યારબાદ પરિવારના દરેક સભ્યોનું નીકળે છે, એમાં કોઈ દિક્કત આવતી નથી.
અચ્છા, અને કોરોનાના સમયગાળાની પહેલાથી જ આ યોજના અમલમાં છે, એટલે કે બે હજાર અઢારથી. તો આપણે કોરોનાની બે વેવ જોઈ, બે લહેર જોઈ આપણે, અને બંને લહેરમાં ખૂબ જ ખતરનાક સંજોગો હતા, આપણને સૌને ખ્યાલ છે. ત્યારે હવે આ કોરોનાના કપરા સંજોગોમાં જ્યારે અમલીકરણની વાત હતી ત્યારે એક સામાજિક કાર્યકર્તા તરીકે શું કામગીરી તમે બજાવી?
બેન, કોરોનાના સમયમાં તો ખૂબ જ લોકોના ફોન આવતા, અમે જાતે જઈને સેવાઓ આપેલી છે, હોસ્પિટલો ભરેલી રહેતી હતી, ત્યાં જઈને અમે એમને સમજાવતા હતા ઝડપથી જે સાજા થાય એને રજા આપો, નવા દર્દીને એડમિટ કરો. અને ખૂબ જ સારી એવી સરકારી હોસ્પિટલ હોય કે પ્રાઇવેટ હોસ્પિટલોમાં જેમને ખાટલા આપ્યા હતા એ ડોક્ટરોને અમે પણ ન જઈએ તથા સાથે બી રહીએ તો પણ બહુ સરસ રીતે આ યોજનાનો લાભ લોકોને મળ્યો છે અને ઘણા લોકોના જીવ બચ્યા છે. આ સરકારે જે લાભ આપ્યો છે અને સરકાર દ્વારા જે હોસ્પિટલોને મંજૂરી આપવામાં આવી હતી એ દરેક હોસ્પિટલોએ ખૂબ જ સારી રીતે લોકોનો પ્રતિભાવ ઝીલ્યો છે.
ઘણી વખત વાનમાં પણ તકલીફ પડતી હતી તો ફોન આવતા હતા, તો પણ એ પણ ફટાફટ જો કોઈ જગ્યા પર ખાટલો ખાલી ના હોય તો પેશન્ટને નીચે ગાડીમાં બેસાડી રાખવા પડતા હતા. પરંતુ અમારા જેવા સામાન્ય કાર્યકર્તાઓ, સામાજિક કાર્યકર્તાઓના કહેવાથી પછી ત્યાં આગળ બાજુમાં તરત બીજો બેડ મૂકવામાં આવતો હતો, મંજૂરી આપવામાં આવતી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં કોરોના સમયમાં લોકોના પરિવારોના જીવ બચ્યા છે અને પરિવારો ખૂબ જ મોટી સંખ્યામાં લાભ લીધો છે.
બિલકુલ. વાત ભૂમિકાબેન તમને પૂછવા માંગીશ, એક પ્રોજેક્ટ ફિલ્ડ ઓફિસર તરીકે આ યોજના શરૂ થઈ ત્યારથી લઈને અત્યાર સુધી પાંચ વર્ષની અંદર કેવી સમસ્યાઓ, કેવા પડકારો? ભૂમિકાબેન.
હા, નમસ્કાર. હા જી, હલો. આપણે જોઈએ છે કે હા, નમસ્કાર.
જી નમસ્કાર. હાજી,
ભારતનું બંધારણ છે એ દેશવાસીઓ માટે મફત હેલ્થકેરનું વચન આપે છે, પણ ઘણીવાર નવા પ્રોજેક્ટ આવતા હોય તો એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે ગ્રાઉન્ડ લેવલે જે અમારી ટીમ કામ કરતી હોય છે, તો અમારે ઘણા બધા એવા પડકારો ઝીલવા પડતા હોય છે, જેવા કે એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે, કોઈ પણ પ્રોજેક્ટને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે જે પણ સામાન્ય નાગરિકો છે, જે જાહેર જનતા છે, એમનો પૂરતો સપોર્ટ નથી મળતો હોતો. એટલા માટે કે એટલી બધી જાગૃતિ નથી હોતી. ઘણીવાર આપણે આધાર કાર્ડ કે એવા કોઈ જે ડોક્યુમેન્ટ માગીએ, જે આઈડેન્ટિટી માગીએ, તો એમાં એ આપવામાં પણ જે નાગરિકો છે ગભરાતા હોય છે, કેમ કે એમને પૂરું જ્ઞાન નથી જે પણ પ્રોજેક્ટ ગવર્મેન્ટ લોન્ચ કરતી હોય છે એમાં. તો એ ખાસ અમે અમારી જાણમાં આવ્યું છે કે ઘણીવાર નાગરિકો તરફથી પૂરેપૂરો જે આપને સહયોગ મળવો જોઈએ પ્રોજેક્ટને સક્સેસફુલ બનાવવા માટે, ત્યારે એ સમયે એ અમે જોયેલું છે કે એક પડકાર ભર્યું અમારી સામે રહેલું છે. બાકી સરકારે બહુ જ સારી રીતે ઘણા બધા પ્રોજેક્ટ લોન્ચ કર્યા છે. પીએમ જેવાય આયુષ્યમાન કાર્ડની જે હમણાં આપણે વાત કરી રહ્યા છીએ, એક વરદાનથી ઓછું નથી. કોરોના કાળમાં પણ આપણે જોયું છે કે એ કેટલું બધું બ્લેસફુલ સાબિત થયું છે, આશીર્વાદ રૂપ સાબિત થયું છે. કે આપણે જોઈએ છીએ કે પચાસ ટકા ભારતની જે વસ્તી છે એનાથી એના પચાસ ટકા વસ્તી એવી છે કે જેમને આરોગ્યલક્ષી સારવાર છે એ મળતી નથી, એટલા માટે કે એમની પાસે અ નથી, પૈસા નથી કે ફાઇનાન્શિયલી વોટેવર ઘણા બધા એવા ચેલેન્જીસ હોય છે. તો એ જે આરોગ્યલક્ષી સારવારનો સેતુ છે વધારે સુદૃઢ બને એના માટે ગવર્મેન્ટે આવી યોજનાઓ લોન્ચ કરી છે.
બિલકુલ. આપણી સાથે એક લાભાર્થી પણ જોડાયા છે, ઋતાબેન. ઋતાબેન, હું તમારો અનુભવ જોડો જણાવશો કે શું સમસ્યા હતી અને કઈ રીતના આ જે કાર્ડ છે, કાર્ડ જો તમે કઢાવેલું હતું તો કઈ રીતના હોસ્પિટલ તરફથી તમને બધી સહાય થઈ અને તબીબી સહાય તાત્કાલિક પૂરી પાડવામાં આવી? જો કાર્ડ કઢાયું હતું તમે તો કઢાવવામાં કોઈ તમને પ્રોબ્લેમનો સામનો કરવો પડ્યો? શું હતો ઓવરઓલ અનુભવ તમારો આ યોજના વિશેનો?
નમસ્કાર. મને સરકારી આ કાર્ડની યોજનાનો લાભ ખૂબ જ સરસ રીતના મળ્યો અને હોસ્પિટલમાં પણ સારવાર બહુ સારી રીતના મળી. મને માઇલ્ડ એટેક આવ્યો હતો, તો એના માટે થઈને આપણે ડૉક્ટરે મને એન્જિયોપ્લાસ્ટી કરવાનું કહ્યું હતું. તો એ વખતે ફાઇનાન્શિયલ કન્ડિશન એકદમ બધું થઈ શકે એમ નહોતું, એટલે ડૉક્ટરે કહ્યું કે વીસ ત્રીસ હજાર રૂપિયા જેટલો ખર્ચો થઈ શકશે, પહેલા એન્જિયોપ્લાસ્ટી કરીએ, પછી આપણે જોઈએ કે બ્લડ કેટલી બ્લડ નળીઓ તમારી સુકાઈ ગઈ છે. તો અમે લોકોએ એપોલોમાં અમને કર્યા ટ્રાન્સફર. તો એપોલોમાં અમે ગયા, એમને અમે કાર્ડનું પૂછ્યું કે my card ચાલે છે? એમને કહ્યું હા, અહીંયા my card ચાલે છે. એમને અમે ખર્ચાનું કહ્યું કે આવી રીતનો ખર્ચો છે, એટલે કે અહીંયા બધું ટોટલી બધું સદંતર ફ્રી છે my card ઉપર, એટલે તમે ખાલી સવારે આવીને તમે દાખલ થઈ જજો અને પછી જે ઓપરેટનું જે બધી સિસ્ટમ ને બધું છે એ બધું થઈ જશે, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, ફાઇનાન્શિયલ તરત તાત્કાલિક તમારે કોઈ કાઢવાની કોઈ જરૂર નથી. એટલે એ હિસાબે બધું બહુ જ સરસ હોસ્પિટલમાં ડોક્ટરો સેવા બધું જ વ્યવસ્થિત જ હતું. ટૂંકમાં કહીએ સારી એ પ્લસ સર્વિસ મને મળી હતી.
બિલકુલ, ઋતાબેને પોતાનો અનુભવ જણાવ્યો અને એમનો અનુભવ સારો રહ્યો. હવે ભૂમિકાબેન, ફરી તમારી પાસે આવું છું, અને કેમ કે જ્યારે યોજના વિશે આપણે વાત કરીએ તો જેમ કે દરેક બાબતમાં પ્લસ માઇનસ હોય છે, તેમ યોજનાઓની બાબતમાં પણ એવું જ છે. સરકાર તરફથી, સરકાર તો સારા હેતુથી યોજનાઓ બહાર લાવતી હોય છે, પરંતુ જ્યારે અમલીકરણની વાત આવે ત્યારે ઘણા પડકારો અને સમસ્યાઓ પણ હોય છે. ખાસ કરીને ભૂમિકાબેન, પ્રાઇવેટ હોસ્પિટલોનું જે વલણ છે, પ્રાઇવેટ હોસ્પિટલો એવો આક્ષેપ કરી રહી છે કે સરકાર તરફથી જે પૈસાની ચુકવણી થવી જોઈએ, આ કેમ કે લાભાર્થીઓ તો લાભ લઈને જતા રહે છે, દર્દીઓ તો સારવાર લઈને જતા રહે છે, પણ પછી સરકાર તરફથી જ્યારે હોસ્પિટલોને પૈસાની ચુકવણી કરવાની હોય એ વીમાની, એ ટાઈમસર નથી થઈ રહી, જેના કારણે હવે હોસ્પિટલો એવું કહે છે કે અમારે ત્યાં કાર્ડ સ્વીકારવામાં આવશે નહીં.
હા બિલકુલ, હા બિલકુલ મયુરીબેન, તમારા જે પોઈન્ટ સાથે હું સહેમત છું.
ભૂમિકાબેન.
કેમ કે જે આ પ્રોજેક્ટ છે પીએમ જેવાય છે, આયુષ્યમાન કાર્ડનો જે પ્રોજેક્ટ છે એ થ્રુ આઉટ the nation ચાલે છે, આખા રાષ્ટ્રમાં ચાલી રહ્યો છે. તો આપણને ખ્યાલ છે કે જ્યારે આટલી બધી જગ્યાએ આટલા બધા સ્ટેટમાં એક સાથે કોઈ પણ અમલીકરણ કરવામાં આવે, કોઈ પણ પ્રોજેક્ટનું અમલીકરણ કરવામાં આવે, તો એમાં થોડો ટાઈમ લાગે, ત્યાં રશ વધારે હોય, લાભાર્થીઓ વધારે હોય, પેશન્ટ વધારે હોય, તો એમના સુધી જે પણ આ સેવાનો જે સેતુ છે એ પહોંચાડવા માટે સરકાર બિલકુલ પ્રયાસ કરી રહી છે. પણ એટલા બધા યુઝર્સ વધી રહ્યા છે, એટલા બધા લાભાર્થીઓ વધી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક એ થોડું ડીલે થઈ રહ્યું છે, તો એના કારણે આ અસુવિધા થઈ રહી છે જે અમે સ્વીકારીએ છીએ.
બિલકુલ, પણ જે પ્રાઇવેટ હોસ્પિટલો રીતસરના મતલબ હાથ જ અધર કરી દે જ્યારે કે દર્દીઓને એવું કહી દે કે ભાઈ અમે તો કાર્ડ વાળા દર્દીઓને દાખલ પણ નહીં કરીએ, એડમિશન પણ નહીં લઈએ, તો આવી સમસ્યામાં પછી સરકારે શું કરવું જોઈએ?
હું સહેમત છું તમારી તમારો જે પણ ટોપિક તમે જે રેસ કર્યો છે.
આમાં એવું છે કે પ્રાઇવેટ હોસ્પિટલોને એવું હોય છે કે આ ઝંઝટમાં નથી પડવું, કેમ કે એક તો ફોર્માલિટીઝ એટલી બધી વધી જતી હોય છે, એપ્રુવલ એન્ડ ઓલ. આપ જાણો છો કે ની રિપ્લેસમેન્ટ, જે ઘૂંટણ બદલાવાનું જે પણ ઓપરેશન થાય છે, એ સિવાય પણ બીજા ઘણા બધા બાયપાસ સર્જરીમાં ગવર્મેન્ટ એમાં લાભ આપતી હોય છે, પાંચ લાખ સુધીનું રિસ્ક કવર આપતી હોય છે, તો લાભાર્થીઓ એટલા બધા હોય છે. બીજા નંબરમાં જે પ્રાઇવેટ હોસ્પિટલ છે એને ફોર્માલિટી, જે પેપર વર્ક છે એના સ્ટાફ પાસે જે કરવાનું છે, એડમિન વર્ક છે, એ બહુ જ વધી જતું હોય છે. બીજા નંબરમાં પેશન્ટ છે જે લાભ લઈ રહ્યું છે તમારી હોસ્પિટલમાં, એ કાલે આવી અને તમને પૂછશે, કેમ કે એમને ધીરજ નથી અને સરકાર તરફથી જે પણ સેવા મળી રહી છે એમાં થોડું ડિલે થશે એ આપ સૌ આપણે સૌ જાણીએ છીએ. તો એના માટે એ જે હોસ્પિટલ છે એને બ્લેમ કરશે કે તમે હજી સુધી અમે અમને જે સેવા આપી એનું વોટેવર જે પણ મળવું જોઈએ એ અમને મળ્યું નથી. એ સ્ટાફને કે હોસ્પિટલને, પ્રાઇવેટ હોસ્પિટલને ઘણીવાર એમાં પડવું પડતું હોય છે કે આમાં આપણે નથી પડવું, એટલા માટે અવોઇડ કરતી હોય છે પ્રાઇવેટ હોસ્પિટલ કે આવા કેસીસ આપણે નથી લેવા.
તો કોઈ જોગવાઈ છે કે આ પ્રકારની હોસ્પિટલો, કેમ કે અલ્ટિમેટલી હાલાકી તો દર્દીઓને જ ભોગવવી પડે છે, કોઈ એવી જોગવાઈ છે કે જેનાથી આ પ્રાઇવેટ હોસ્પિટલના તબીબોને કોઈ પ્રકારે એમની સામે પગલાં લેવાય કે કોઈ કાર્યવાહી થાય?
નહીં, અત્યારે બિલકુલ કામ ચાલી રહ્યું છે. આપ જે પણ ટોપિક અત્યારે રેઝ કરો છો એના ઉપર કામ થઈ રહ્યું છે, ટીમ કામ કરી રહી છે કે જલ્દી ને જલ્દી આ જે પણ પ્રોબ્લેમ છે સોર્ટ આઉટ થાય અને બધાને પણ જે આરોગ્યલક્ષી સારવાર છે એ ટાઈમ ટુ ટાઈમ મળી રહે.
બિલકુલ. દીપિકાબેન, જ્યારે આયુષ્માન યોજના જે છે તો ઘણી વખત એવું પણ હવે સામે આવ્યું છે કે નકલી આયુષ્માન કાર્ડ પણ બનવા લાગ્યા છે. આવો કોઈ કિસ્સો આપના ધ્યાનમાં આવ્યો છે?
ના બેન, હો, નકલી આયુષ્યમાન કાર્ડનો કોઈ કિસ્સો નથી આવ્યો મારી સામે.
બિલકુલ, આ પણ એક મુદ્દો છે. ભૂમિકાબેન, નકલી આયુષ્માન કાર્ડના અહેવાલો સમાચાર પત્રોમાં મથાળા ચમકાવતા હતા, થોડા સમય પહેલાની આ વાત છે, બે ત્રણ મહિના. આપ શું કહેશો આ મામલે?
હોઈ શકે છે આવું, કેમ કે ઘણા બધા આ કાર્ડ નહીં પણ એવી ઘણી બધી સુવિધા જે સરકાર આપી રહી છે એમાં ડુપ્લિકેટ જે નકલીકરણ ના થવું જોઈએ એ થઈ રહ્યું છે. કેમ કે આ યોજના લગભગ તેરસો ને ત્રાણું પ્રક્રિયાઓ માટે કવરેજ પ્રદાન કરે છે, તો કોઈને કોઈ તો એનો મિસયુઝ કરશે જ.
જી બિલકુલ બિલકુલ. અને ઘણી વખત એવું પણ બનતું હોય છે, જેમ કે અન્ય કાર્ડ છે, આધાર કાર્ડ છે, એ પણ નકલી આધાર કાર્ડ, એ બધાના પણ ઘણા કૌભાંડો સામે આવતા હોય છે, ત્યારે નક્કર કામગીરી આ દિશામાં પણ થવી જોઈએ.
હા, બિલકુલ.
બિલકુલ. દીપિકાબેન, હું તમને પૂછવા માંગીશ કે જ્યારે આયુષ્માન યોજના અત્યંત અંતરિયાળ વિસ્તારમાં જ્યારે તમે જતા હોવ છો, તમારો સામાન્ય અનુભવ કેવો રહે છે?
ખૂબ જ સારો. અંતરિયાળ વિસ્તારમાં જ્યાં સુધી અત્યાર સુધી ક્યાંય કોઈ પહોંચ્યું નથી ત્યાં મેડિકલ હોસ્પિટલો થઈ છે, દવાખાના થયા છે. એના લીધે અંતરિયાળ પબ્લિકને આ આયુષ્યમાન કાર્ડ દ્વારા અને પછાત છે, ગરીબ છે, વંચિત છે, એ લોકોને ત્યાં જવાથી એ લોકો એટલા ખુશ થાય છે કે બેન, અમારા આટલા રૂપિયા ખર્ચાતા, અમારી પાસે પૈસા નથી, છતાં અમારે દવાઓ કરવી પડતી હતી. સરકારી હોસ્પિટલો ખુલવાથી અમને ખૂબ જ આનંદ છે. ફ્રીમાં અમારી દવાઓ થાય છે, અમારા ઓપરેશનો થાય છે અને અમે પરિવાર આ સરકાર દ્વારા અમે ખૂબ ખુશ છીએ.
બિલકુલ. કેવા કેવા પ્રકારના રોગોની સારવાર તમે અપાવી શક્યા છો અત્યાર સુધીમાં?
હૃદયનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, ઢીચણના ઓપરેશન હોય, એ બધા ખૂબ જ લાભ લીધા છે. એકસો પાંત્રીસ જેટલી આમ તો છે, પણ મુખ્ય મુખ્ય આ બધી તકલીફોના વધારે લાભ લેવાય છે.
બિલકુલ. અને ભૂમિકાબેન, એક પ્રોજેક્ટ ફિલ્ડ ઓફિસર તરીકે આપ જ્યારે જતા હો છો, આપનો અનુભવ કેવો રહે છે?
હા, એટલે મેં જે રીતે તમને શરૂઆતમાં કીધું એ રીતે કે સામાન્ય જે પણ બેઝિક જે પણ પડકારો આવતા હોય છે, જે આપણી
ડોક્યુમેન્ટેશનની આપણે જ્યારે વાત કરીએ તો મતલબ થોડા આધાર પુરાવા જે છે એ બાબતે થોડી વધારે તકલીફ પડતી હોય અંતરિયાળ વિસ્તારોમાં.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી ઘણા પાસે હોતા નથી ડોક્યુમેન્ટ, અને હોય છે તો ઘણા આપવા નથી માંગતા, કેમ કે એમને વિશ્વાસ નથી આવતો. જે જાગૃતિ હોવી જોઈએ એ જાગૃતિ નથી, તો એના કારણે અમારે બહુ બધા ચેલેન્જીસ ફેસ કરવા પડતા હોય છે.
બિલકુલ. અને આ પ્રકારે જ્યારે ડીલ કરવાનું આવે લોકો સાથે, તમે ખરે એમને શું વાત કરતા હોવ છો?
અમે એમને આખો પ્રોજેક્ટ છે સમજાવતા હોઈએ છીએ કે ગવર્મેન્ટ છે એ તમારા જે આરોગ્યલક્ષી સારવાર છે એના માટે આ એક પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે, તો તમારો આમાં અમને સહયોગ જોઈએ છે. અમને ઇવન જે પણ જે તબીબ છે, જે ડોક્ટર્સ છે, એમને પણ તમારા તરફથી એટલો જ સપોર્ટ જોઈએ છે, તો એમના માટે પણ સરળ રહે. જે પણ સારવાર આપણે જે આપવાની છે, એમના અપાવરાવવાની છે ડોક્ટર પાસેથી, એમને પણ એટલું સુદૃઢ અને સરળ રહે.
બિલકુલ. તો આ સરસ યોજના એક સરકાર દ્વારા જ્યારે આપણી પાસે આવી છે, ભૂમિકાબેન અને દીપિકાબેન બંને, હું તમને કહેવા માંગીશ કે ખરેખર આ આપણે કાર્યક્રમ જે છે, કાર્યક્રમના અંતે તમે શું કહેવા માંગશો કે આયુષ્માન યોજના આ પાંચ વર્ષ થઈ જૂની યોજના છે અને કેટલી સફળ, કેટલી નિષ્ફળ એકંદરે અલગ અલગ પોઈન્ટ ઓફ વ્યૂથી? પહેલા દીપિકાબેન.
સફળતાની વાત કરું તો બેન, આયુષ્યમાન યોજના એટલે આજે તમે નાનામાં નાના છેવાડાના માનવીને, ગરીબ વંચિતને પણ પૂછશો કે જેમ આપણે પૂછીએ કે આપણા મુખ્યમંત્રી વડાપ્રધાન કોણ છે, જેમ નરેન્દ્રભાઈ અત્યારે જેટલા પ્રચલિત છે, એવી જ રીતે નરેન્દ્રભાઈની આ યોજના આયુષ્યમાન ભારત યોજના એ પણ નાનામાં નાના વ્યક્તિને એનો લાભ લીધો છે. એમને ખબર છે કે આ સરકારની યોજના ખૂબ જ સારી છે. અને એના ગેરફાયદા ગણું તો તમે જેમ વાત કરી તો ક્યાંક ને ક્યાંક આવું થતું હશે, તો એને કંઈક સુધારો જોઈશું, કરીશું, મારા ધ્યાનમાં તો કશું આવ્યું નથી. પણ આ યોજના થકી ભારત સરકાર પાંચ લાખ અને કેન્દ્ર સરકાર પાંચ લાખ એમ દસ લાખ રૂપિયાનો વીમો જો કોઈ પરિવાર એનો પ્રીમિયમ પ્રાઇવેટ પ્રીમિયમ કરવા જાય તો બહુ મોટું પ્રીમિયમ આવતું હોય છે અને પોતે પરિવારે પ્રીમિયમ વર્ષો વર્ષ ભરી શકતા નથી. એક વર્ષે પ્રીમિયમ ભરે, પ્રીમિયમ બીજી વર્ષે ના ભરી શકે તો એનો લાભ મળતો નથી. જેથી કરીને આ આયુષ્યમાન કાર્ડ દ્વારા ભારત સરકારની અંદર પચાસ કરોડથી ઉપરના પરિવારે લાભ લીધો છે અને કેન્દ્ર ગુજરાત સરકારની વાત કરું તો ચુમ્માલીસ લાખ પચાસ લાખ ઉપરાંત પરિવારોએ આનો લાભ લીધો છે અને સત્તર થી વીસ હજાર જેટલી હોસ્પિટલોમાં આનો લાભ આપવામાં આવે છે. સરકારે ખૂબ જ આ યોજનાનું મહત્વ આપ્યું છે અને નાનામાં નાના કાર્યકર્તાઓએ આનો ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપયોગ કર્યો છે.
બિલકુલ. ભૂમિકાબેન, પડકારોની આપણે ચર્ચા કરી લીધી છે અને તેની સાથે સાથે હવે આ યોજનાને વધુ આગળ લઈ જવી, વધુ ને વધુ લોકો સુધી પહોંચે એ માટે કેવા પ્રયાસો?
એના માટે આપણે જનજાગૃતિના કાર્યક્રમો કરવા જોઈએ, જેનાથી જે સામાન્ય જનતા છે એમાં એક જાગૃતિ ફેલાય. જો કે હવે તો પહેલાની કમ્પેરિઝનમાં, પહેલાની સરખામણીએ ઘણી બધી જાગૃતિ છે. જ્યારે અમે પ્રોજેક્ટ શરૂ કર્યો એ સમયે જે ગ્રાઉન્ડ લેવલ પર કામ કર્યું હતું ત્યારે ઘણા બધા પડકારો જોયા હતા. જેમ મેં અગાઉ કીધું કે ભારતની કુલ વસ્તીના પચાસ ટકાથી વધુ લોકો નાણાકીય તંગીને કારણે આરોગ્ય સારવાર લેવાથી વંચિત રહી જાય છે. તો એના માટે પીએમ જેવાય જે આયુષ્યમાન કાર્ડ છે એ એક વરદાનથી ઓછી નથી. તો જે આ યોજના છે એમાં સરકારે પોતાનું પ્રાઇમ ફોકસ કરી અને એગ્રેસિવલી કામ કર્યું છે, તો એનો આપણે જરૂરથી લાભ લેવો જોઈએ.
બિલકુલ. ઋતાબેન, તમને સારવારનો લાભ મળ્યો છે આ યોજના હેઠળ, સરકારને શું કહેવા માંગશો?
ખ્યાલ નથી હોતો કે ભાઈ આ યોજના ચાલે છે ને આ યોજના હેઠળ મને આટલો ખર્ચો મળશે કઈ છે. તો આનો અને ઘણી વખત બીજા બધા માધ્યમોથી કે લોકો દ્વારા પ્રચાર પ્રસાર ખોટી રીતે કરવામાં આવતો હોય છે, તો એનો યોગ્ય અને યોગ્ય જગ્યાએ જો એનો પ્રચાર પ્રસાર લોકોને કરવામાં આવે, એમના સુધી માહિતી સફળ માહિતી મળે એવો જો કઈ પ્રચાર પ્રસાર કરે સરકાર, તો નાનામાં નાના વ્યક્તિ પણ આ યોજનાનો લાભ લઈ શકે સાચી રીતના.
બિલકુલ. તો આભાર, આપ ત્રણેય જોડાયા અને આયુષ્માન યોજના વિશે આટલી ચર્ચા કરી એ બદલ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર કાર્યક્રમમાં જોડાવા બદલ.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, આયુષ્માન યોજના દિવસ છે આજે અને સરકારની અત્યંત મહત્વાકાંક્ષી આ યોજના કે જેમાં છેવાડાના માનવી સુધી, અંતરિયાળ વિસ્તારના માનવી સુધી સસ્તા દરે આયુર્વેદિક જે સારવાર છે અને તમામ પ્રકારની રોગોની સારવાર છે તે તેને મળી રહે એ માટેનો એક સુંદર પ્રયાસ, સારા હેતુથી આ યોજના લોન્ચ કરવામાં આવી હતી. પાંચ વર્ષ થયા અને પાંચ વર્ષમાં એક આખો કોરોનાનો પણ સમયગાળો અને સાથે જ નવા પડકારો પણ છે, જેમ કે નકલી કાર્ડ બનવા કે પછી પ્રાઇવેટ હોસ્પિટલોની જ્યારે દખલગીરીની વાત આવે તો તેમનો અસંતોષ, આ સહિતના જે પણ પડકારો છે, ઘણા પડકારો આવ્યા તેમ છતાં હજુ પણ ઘર ઘરમાં જાણીતું નામ છે કોઈ પણ વ્યક્તિ જ્યારે ઘરમાં માંદું પડે, તેને હોસ્પિટલ લઈ જવું પડે, ત્યારે એક સવાલ તરત જ મગજમાં આવે છે કે આયુષ્માન કાર્ડ છે કે નહીં. જો આયુષ્માન કાર્ડ છે તો સેફટી છે, સુરક્ષા છે, તેવો એક વિચાર લોકોના માનસ પર છે અને એ જ કદાચ આ યોજનાની સફળતા છે. તો આ કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. મને રજા આપશો. આવતીકાલે ફરી એકવાર નવા મુદ્દા સાથે આપની સામે રજૂ થઈશ. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.